અમદાવાદ સ્કૂલની અંદર જે ઘટના બની, આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ વડે એક દસમા ધોરણના વિદ્યાર્થીની ચાકુ મારીને હત્યા કરી દેવામાં આવી. એના પછી મિત્રો હત્યા કરનાર વિદ્યાર્થીની તેના મિત્ર દ્વારા ઇન્સ્ટાગ્રામની ચેટ વાયરલ થઈ રહી છે. તમે અત્યારે સાઈડમાં જોઈ શકો છો કે જે હત્યા કરી હતી એ વ્યક્તિ અને જે એનો મિત્ર છે, એટલે કે આ બંને વિદ્યાર્થીઓની ઇન્સ્ટાગ્રામની આઈડીની ચેટ વાયરલ થઈ રહી છે. ત્યારે મિત્રો એ એનો મિત્ર બતાવી રહ્યો છે કે તે આવું કર્યું સ્કૂલની અંદર કે મારીને હત્યા કરી દીધી. ત્યારે જે ખૂની વિદ્યાર્થી છે એ એવું બતાવી રહ્યો છે કે હા, એમાં શું? ત્યારે મિત્રો એ જવાબ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આ ચેટ અત્યારે વાયરલ થઈ રહી છે. તમે ચેટ બિલકુલ લાઈવ જોઈ શકો છો. અત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદની અંદર જે આ ઘટના બની એને લઈને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં વાતો ચાલી રહી છે, કારણ કે એક સ્કૂલની અંદર આવડી ઘટના બની જાય અને સ્કૂલના શિક્ષકો અને સ્કૂલના સિક્યુરિટી ગાર્ડ કોઈને મિત્રો જાણ નથી હોતી, પણ જ્યારે આ છોકરાઓ વડે આ ચક્કુ મારવામાં આવે છે એના પછી મિત્રો બધાને જાણ થાય છે અને છોકરાને દવાખાને લઈ જવામાં આવે છે, હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. પણ મિત્રો હોસ્પિટલમાં લઈ ગયા બાદ આ છોકરાનું મૃત્યુ થાય છે, તેનું અવસાન થાય છે. ત્યારે મિત્રો છોકરાઓના મા બાપને ખબર પડે છે, એક મોટી ઘટના બની જાય છે. ત્યાં હજારો લોકો સ્કૂલની અંદર ઘૂસી જાય છે, કારણ કે એક નાનકડી વાત નથી. એક સ્કૂલ એક સ્કૂલની અંદર આવડી મોટી ઘટના બને એટલે એક નાની વાત ન કહેવાય. પણ મિત્રો અત્યારે હાલ આ છોકરાઓ જે આ હત્યા કરી છે એની અને એના ફ્રેન્ડ દ્વારા ઇન્સ્ટાગ્રામમાં વાતો થઈ ત્યારે આ છોકરાએ કબૂલ પણ કર્યું છે કે મેં એને ચાકુ માર્યું હતું, અને બીજા છોકરાને કહે છે કે એમાં શું, આ મારાથી પેલો કે આવું ચાકુ ના મરાય, આવું એને મારવો હતો તો ખાલી એમને મારવો હતો, ચાકુ નહોતું મારવું. તે પેલો છોકરો એવું કહે છે કે આ જે થઈ ગયું એ થઈ ગયું, પણ હવે મિત્રો આ ચેટ તું ડિલીટ કરી નાખજે એવું પણ કહે છે. મિત્રો આ જે ખૂન કર્યું હતું એ છોકરો એના મિત્રને એવું પણ કહે છે કે તું ચેટ હવે ડિલીટ કરી નાખજે. પણ મિત્રો આ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા છે સમાચાર. તો મિત્રો આજના માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે. અને આ હત્યા થઈ એમાં તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો.